કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આગલા વિડીયોમાં આપણે દાખલા નંબર એક અને દાખલા નંબર બે જોઈ ગયા છીએ. આજે આપણે દાખલા નંબર ત્રણ ની શરૂઆત કરવાની છે. તો ચાલો, દાખલા નંબર ત્રણ શું આપેલો છે કે ખૂટતા અંક શોધો. એમાં અનુક્રમ નંબર આપ્યા છે એબીસીડી અને આધાર, આધાર એટલે બી મેળવવાનો છે, બી આપેલો છે અને ઊંચાઈ એચ અને છ બા છ નું ક્ષેત્રફળ એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ પણ આપી દીધેલું છે. આમાંથી ખૂટતા અંક એટલે કે પેલો એ આપેલો છે, એમાં આધાર આપેલો છે, ઊંચાઈ આપણે મેળવવાની, ક્ષેત્રફળ આપણને આપી દીધેલું છે. એ જ રીતના બી, સી અને ડી માં બે વસ્તુ આપી દીધેલી છે, એક આપણે મેળવવાની છે. ચાલો, તો સૌપ્રથમ પહેલો દાખલો એ જોઈએ. એમાં શું આપેલું છે? ચાલો, તો સૌપ્રથમ એ જોઈએ. એમાં જો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપી દીધેલું છે અને પછી આધાર આપી દીધેલો છે, ઊંચાઈ આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ લખીએ કે આધાર આધાર બી બરાબર કેટલા આપી દીધા છે? વીસ સેમી. કેટલું આપ્યું છે? વીસ સેમી. ચાલો, ઊંચાઈ એટલે કે એચ આપણે મેળવવાનો છે. ક્ષેત્રફળ આપી દીધેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર કેટલું આપેલું હતું? બસો ને છેતાલીસ સેમીની બે ઘાત. ચાલો, હવે સૌપ્રથમ તેથી આપણને ક્ષેત્રફળનું સૂત્ર યાદ છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા પાયા પરનો વેધ, એટલે બી ગુણ્યા એચ લખી નાખો તો પણ ચાલે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ચલો, બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ કેટલું છે? તેથી બસો ને છેતાલીસ સેમી સ્ક્વેર અને આધાર આપી દીધેલો છે વીસ સેમી અને ગુણ્યા એચ. એચ આપણે મેળવવાનું છે, તેથી એચ ને શું કરશું? કરતા કરશું અને કરતા આ વીસ આના છેદમાં આવતા રહે એટલે બસો છેતાલીસ ના છેદમાં વીસ. ચાલો, હવે આનો ભાગ ચલાવી નાખીએ કે બસો ને છેતાલીસ ભાગ્યા વીસ, બે એક વીસ એકા વીસ, ચાર વધ્યા ઉપરથી છ ઉતારે, વીસ દુ ચાલીસ, વીસ દુ ચાલીસ, છ વધ્યા પોઈન્ટ ઝીરો, વીસ તેરી સાઠ, વીસ તેરી સાઠ. ચાલો, કેટલા મળી ગયા? બાર પોઈન્ટ ત્રણ સેમી. કેટલા મળી ગયા? ઊંચાઈ, ઊંચાઈ બરાબર બાર પોઈન્ટ ત્રણ સેમી. આ શું આપણે મળી ગયો જવાબ? આ જે આપણે મેળવવાનું હતું ઊંચાઈ એ આપણને મળી ગઈ. એટલે કે ઊંચાઈ આપણને કેટલી મળી ગઈ? બાર પોઈન્ટ ત્રણ સેમી. એ તમારે અહીંયા લખી નાખવાની છે. ચાલો, હવે એ જ રીતના બી મેળવવાનું છે. બી માં શું તમને કીધું છે? ચાલો સૌપ્રથમ બી જોઈએ. બી માં જે આપી દીધું છે આધાર, આધાર આપણે મેળવવાનો છે, એટલે કે આધાર બી બરાબર આપણે પ્રશ્નાર્થ ચિહ્ન એ આપણે મેળવવાનો છે. ચાલો બીજું શું આપી દીધેલું છે? ઊંચાઈ. ઊંચાઈ આપણને આપી દીધેલી છે. ઊંચાઈ એચ બરાબર કેટલી આપી દીધેલી છે? પંદર સેમી, પંદર સેમી. ચાલો હવે ક્ષેત્રફળ આપી દીધેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર કેટલું આપ્યું છે કે એકસો ને ચોપન પોઈન્ટ પાંચ સેમીની બે ઘાત. તો એકસો ને ચોપન પોઈન્ટ પાંચ સેમીની બે ઘાત. ચાલો હવે સૂત્ર લખી નાખીએ કે તેથી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું લખશું? બી ગુણ્યા એચ. ચાલો બી બી કેટલો આપેલો છે? તો કે બી આપણે મેળવવાનો છે. એચ પંદર સેમી અને ક્ષેત્રફળ કેટલું આપી દીધેલું છે? એકસો ને ચોપન પોઈન્ટ પાંચ સેમીની બે ઘાત. ચાલો હવે આ પંદરને ક્યાં આવવા જશે? આવવા દઈશું છેદમાં, એટલે કે એકસો ચોપન પોઈન્ટ પાંચના છેદમાં પંદર બરાબર આ બી, બીને કરતા કર્યા. ચાલો હવે આનો પોઈન્ટ દૂર કરી દઈએ. તો તેથી પંદરસો ને પિસ્તાલીસના છેદમાં દસ, આ પોઈન્ટ પોઈન્ટ દૂર કર્યો એના છેદમાં, એના પોઈન્ટ દૂર કર્યો એના છેદમાં, એટલે છેદમાં દસ મૂક્યા અને આ ગુણ્યા પંદર એમના બરાબર બી. ચાલો હવે આનો ભાગાકાર કરી નાખીએ કે પંદરસો પિસ્તાલીસ ભાગ્યા પંદર. ચાલો પંદર એકા પંદર, જીરો જીરો. ચાલો હવે ભાગ નહીં ચાલે તો ઉપરથી જીરો, એટલે કે પિસ્તાલીસ ઉતાર્યા, પંદર તેરી પિસ્તાલીસ થશે, જીરો જીરો. ચાલો હવે એકસો ત્રણ, તેથી એકસો ત્રણ ના છેદમાં આ દસ એમ આ બી. ચાલો પોઈન્ટ દૂર કરી દઈએ તો એક પોઈન્ટ પછી આવી જશે, એક સંખ્યા પછી, તો એકસો ત્રણ એકસો દસ પોઈન્ટ ત્રણ સેમી. આ આપણને શું મળી ગયું? બી મળી ગયું. ચાલો હવે આપણે સી મેળવવાનું છે. ચાલો સી માં શું આપી દીધેલું છે? ચાલો સી માં આધાર મેળવવાનો છે. સૌપ્રથમ આધાર બી બરાબર મેળવવાનો છે. ચાલો બીજું શું આપી દીધેલું છે? ઊંચાઈ. ઊંચાઈ આપી દીધેલી છે, કેટલી આપી છે? આઠ પોઈન્ટ ચાર સેમી, આઠ પોઈન્ટ ચાર સેમી. અને ક્ષેત્રફળ આપી દીધેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? તો કે અડતાલીસ પોઈન્ટ બોતેર સેમી સ્ક્વેર, સેમી સ્ક્વેર. ચાલો રેડી. હવે જો સૂત્ર મૂકી દઈએ કે તેથી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ એટલે બી ગુણ્યા એચ. ચાલો ક્ષેત્રફળ કેટલું આપી દીધેલું છે? તો કે અડતાલીસ પોઈન્ટ અડતાલીસ પોઈન્ટ બોતેર આપી દીધેલું છે, બરાબર. અહીંયા બી તો મેળવવાનો છે, ઊંચાઈ ઊંચાઈ કેટલી આપી દીધેલી છે? આઠ પોઈન્ટ ચાર સેમી. ચાલો સૌપ્રથમ શું કરશું? આઠ પોઈન્ટ ચાર ને છેદમાં આવવા દઈશું. તેથી અડતાલીસ પોઈન્ટ બોતેર ના છેદમાં આઠ પોઈન્ટ ચાર બરાબર બી. ચાલો હવે સૌપ્રથમ અહીંયા જે પોઈન્ટ છે એ પોઈન્ટ દૂર કરી દઈએ. પોઈન્ટ દૂર કરી દઈએ એટલે કઈ રીતના? તો કે અહીંયા અડતાલીસ બોતેર એટલે પોઈન્ટ છે બે દૂર કર્યા તો કેટલા મૂકવા પડે છેદમાં? સો. એ જ રીતના ગુણ્યા અહીંયા કેટલા છે? આઠ પોઈન્ટ ચાર, પોઈન્ટ દૂર કર્યા તો એના છેદમાં દસ મૂકવા પડે, પણ છેદનો છેદ ક્યાં આવી જાય? અંશમાં, એટલે કે અંશમાં. ચાલો આ જીરો આ જીરો ઉડી ગયું. ચાલો હવે જો આ સંખ્યાને કેટલા વડે ભાંગી શકાય? તો કે સંખ્યા બહુ મોટી થઈ જાય, ચોર્યાસી નો ઘડિયો આવડતો હોય નહીં, તો શું કરવાનું? આ સંખ્યાને થોડીક નાની કરી નાખીએ. નાની કરીએ તો કેટલા વડે ભાંગી શકાય છે? બે વડે ભાંગી શકાય, ચાર વડે. ચાલો ચાર વડે ભાંગીએ પેલા, તો કે ચાર એકા ચાર દુ આઠ, ચાર એકા ચાર, આને ભાંગી શકાય છે. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી ચાર એકા ચાર એટલે એક વધ્યા ને ચાર તેરી બાર. ચાલો એટલે ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર એકા ચાર, ત્રણ વધ્યા, ચાર અઠા બત્રીસ, ચાર અઠા બત્રીસ, એટલે બારસો અઢાર ગુણ્યા ચાર કરશો ને તો ચાર હજાર આઠસો ને બત્રીસ આવે. એ જ રીતના અહીંયા ચાર દુ આઠ ને ચાર એકા ચાર એટલે એકવીસ ચોક ચોર્યાસી થાય. ચાલો રેડી. હવે આને ઉડાડી દો, આ બરાબર બી એમ ના. ચાલો ભાગાકાર કરી નાખીએ કે એકવીસ નો ભાગાકાર એકસો ને એકવીસ બારસો ને અઢાર સાથે એકવીસ પંચા એકસો ને પાંચ, એકવીસ છ એકસો ને છવ્વીસ વધી જશે તો એકવીસ એકા એકવીસ, એટલે સોરી એકવીસ પંચાને એકવીસ પંચાને એકસો ને પાંચ, જીરો. અહીંયા દસ ખોલીશું એટલે એક, અહીંયા દસ, અગિયારમાં પાંચ જાય છ, એક અને જીરો, ઉપરથી ઉતાર્યા આઠ.
ચાલો હવે કેટલા થશે? એકવીસ છ એકસો છવ્વીસ, એકવીસ સત્તા એકસો સુડતાલીસ, એકવીસ અઠ્ઠા એકસો અડસઠ થઈ જશે ને? એકવીસ અઠ્ઠા આઠ એક આઠ, આઠ દો સોળ, એટલે એકવીસ અઠ્ઠા કેટલા થશે? એકવીસ અઠ્ઠા એકસો ને અડસઠ થશે. એટલે કેટલા થઈ જાય? ઝીરો ઝીરો થઈ જાય, ઝીરો ઝીરો ઝીરો. ચાલો તો કેટલા મળશે આપણને? અઠ્ઠાવનના છેદમાં દસ, અઠ્ઠાવનના છેદમાં દસ મળે ને? ચાલો એટલે એકવીસ વડે ભાગ ચલાવો તો આ દસ તો એમના બરાબર બી. ચાલો હવે છેદમાં દસ છે તો એક પોઈન્ટ આ બાજુ લઈ લેવાનો, ડાબી બાજુ, એટલે જવાબ શું આવે? પાંચ પોઈન્ટ આઠ સેમી. બી બરાબર, બી બરાબર શું મળી ગયું તમને? પાંચ પોઈન્ટ આઠ સેમી મળી ગયું. ચાલો આ આપણો જવાબ. ચાલો હવે સ્ક્રીનશોટ પાડી લો, પછી આપણે ડી જોઈએ, ડી પ્રશ્ન. ચાલો દાખલા નંબર ડી જોઈએ. શું આપેલો છે? આધાર આપી દીધેલો છે. કેટલો આપ્યો છે? પંદર પોઈન્ટ છ સેમી અને ક્ષેત્રફળ આપી દીધું છે. ઊંચાઈ આપણે મેળવવાની છે. ચાલો તો આધાર બી બરાબર શું આપી દીધેલું છે? પંદર પોઈન્ટ છ સેમી. ચાલો ઊંચાઈ આપણે મેળવવાની છે. ઊંચાઈ એચ બરાબર મેળવવાની છે. ચાલો ક્ષેત્રફળ આપી દીધેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે સોળ પોઈન્ટ આડત્રીસ સેમી. ચાલો રેડી. હવે જો હવે આપણે સાદુરૂપ આપી દઈએ. સૌપ્રથમ સૂત્ર મૂકીને કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ચાલો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આપી દીધેલું છે? સોળ પોઈન્ટ આડત્રીસ. આધાર બી એટલે પંદર પોઈન્ટ છ સેમી અને એચ આપણે મેળવવાનું. ચાલો હવે એચ ને આપણે શું કરશું? કરતા કરશું. તો એચ કરતા બરાબર આ પંદર પોઈન્ટ છ ક્યાં આવતા રહ્યા? એના છેદમાં, એટલે કે સોળ પોઈન્ટ આડત્રીસ ના છેદમાં પંદર પોઈન્ટ છ. ચાલો હવે બંનેના પોઈન્ટ દૂર સૌપ્રથમ કરી દઈએ. પોઈન્ટ દૂર કરી દઈએ એટલે અહીંયા જો આ સોળસો આડત્રીસ પોઈન્ટ પછી બે સંખ્યા છે તો છેદમાં કેટલા મૂકી દેવાના? સો.
અહીંયા જુઓ એકસો છપ્પન એટલે પોઈન્ટ પછી એક સંખ્યા, તો દસ મૂકશું, એના છેદમાં કેટલા મૂકવા પડે? દસ. તો આ છેદનો છેદ ક્યાં જતો રહેશે? અહીંયા અંશમાં આવતો રહે. ક્યાં આવતો રહે? અંશમાં આવતો રહે. અહીંયા જીરો જીરો ઉડી જશે, હજી છેદમાં દસ છે. ચાલો હવે એકસો છપ્પન નો ભાગાકાર એકસો ને ત્રેસઠ સાથે કરવો પડશે. ચાલો ચાલો સૌપ્રથમ એકસો ને છપ્પન નો ઘડિયો તમારે બોલવાનો છે. ચાલો ઘડિયો બોલવાનો છે, નો આવડતો હોય. ચાલો તો અહીંયા જુઓ ત્રણ સંખ્યા જુઓ, અહીંયા ત્રણ સંખ્યા, એકસો છપ્પન એકા કેટલા થશે? એકસો ને છપ્પન. ચાલો હવે શું કરી દેવાનું? બાદબાકી કરી દેવાની છે. અહીંયા કેટલા વધશે? તો કે પાંચ, અહીંયા દસ, તેર, દસ ને ત્રણ તેર, તેર માં છ જાય તો સાત, પાંચમાં પાંચ જાય જીરો, એકમાંથી એક જાય તો જીરો. ઉપરથી આઠ ઉતાર્યા, ભાગ ચાલશે ને જીરો, તો પોઈન્ટ અહીંયા જીરો. ચાલો એકસો છપ્પન નો ગુણાકાર કઈ સંખ્યા સાથે તમે કરશો તો સાતસો નેવું આવશે, અથવા સાતસો નેવું સાતસો એંસી ને વધશે નહીં, એની નીચે રહેશે. ચાલો અહીંયા એકસો પચાસ માની લો, આશરે માની લો એકસો પચાસ, એકસો પચાસ છે તો એકસો પચાસ નો ઘડિયો બોલવો આપણને સરળ પડે. કેમ? કારણ કે પંદર નો ઘડિયો માની લો, તો પંદર નો ઘડિયો માનો એટલે આ પાછળ ઝીરો મૂકવાનો છે, તો પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ, પંદર સો સાઠ, પંદર પંચા પંચોતેર, એટલે પંદર પંચા પંચા પંચોતેર થશે. અને અહીંયા ઝીરો મૂકી દો તો અહીંયા ઝીરો મૂકવો પડે, એટલે સાતસો પચાસ ની નજીક થયા. કેટલા થયા? નજીક. હવે પંદર છ નેવું તો એ તો નવસો વધી જશે. તો અહીંયા આપણે આસપાસ એટલે કે ચાર સાથે છ સાથે તમારે ગુણાકાર કરવાનો એકસો પચાસ નો, એટલે કે એકસો છપ્પન નો એમ. ચાલો એટલે આ ત્રણ ની વચ્ચે હોય તો પેલા સૌપ્રથમ પાંચ થી શરૂઆત કરવાની, પાંચ થી વધી જાય તો તમારે શું કરવાનું છે? ચાર સાથે ગુણાકાર કરવાનો છે એકસો છપ્પન નો, એકસો પચાસ નો નહીં. આ તો આપણે અંદાજિત તમને ખબર પડે કે આ સંખ્યા આસપાસ તમારો જવાબ આવી શકે, એટલે તમારે શું કરવાનું? એની સાથે ગુણાકાર કરવાનો. સૌપ્રથમ આપણે પાંચ સાથે કરીએ. ચાલો તો એકસો છપ્પન ગુણ્યા પાંચ, ચાલો પાંચ છ ત્રીસ, ઉપર વધી ત્રણ, પછો પછો પચીસ, પચીસ ત્રણ અઠ્યાવીસ, વધ્યા બે, પાંચ એકા પાંચ ને બે સાત, કેટલા મળી ગયા? સાતસો ને એંસી. આપણે લાવવાના હતા કેટલા? એટલા જ લાવવાના હતા, તો કેટલા થઈ ગયા? એકસો છપ્પન ગુણ્યા પાંચ કેટલા થયા? સાતસો ને એંસી. તો બાદબાકી કરશો તો શું મળે છે? Zero zero. ચાલો તો એચ બરાબર, તેથી એચ બરાબર અહીંયા કેટલા છે? દસ પોઈન્ટ પાંચ ના છેદમાં દસ છે, હજી એક પોઈન્ટ આ બાજુ ખસી જશે તો કેટલા મળશે? એક પોઈન્ટ જીરો પાંચ સેમી. આ તમારો જવાબ થઈ ગયો. કયો? કે એચ ઊંચાઈ બરાબર એક પોઈન્ટ જીરો પાંચ સેમી તમારો જવાબ.
અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવાનો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાના છે. જો તમારે આગલા વિડીયો જોવા હોય તો અમારી ચેનલ પર ધોરણ સાતના ગણિત વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના એક પહેલા પ્રકરણથી તેરમા પ્રકરણ સુધી સ્વાધ્યાય સોલ્યુશન આપણે આપણી ચેનલ પર મૂકી દીધા છે, તો તમે ત્યાં પ્લે લિસ્ટમાં જઈ તે તમે જોઈ શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.